સુરતના કામરેજ તાલુકા પંચાયતના વિપક્ષ નેતાએ રખડતા ઢોર અને ગંદકીની સમસ્યાઓ બાબતે આજે ગ્રામ પંચાયતને આડે હાથ લીધી હતી. છેલ્લા 10 વર્ષમાં કામરેજ ગ્રામ પંચાયતને અસંખ્ય રજૂઆતો કરવા છતાં યોગ્ય કામગીરી થઈ નથી. વિપક્ષ નેતાની તંત્રને રજૂઆત છે. સુરતના કામરેજ રોડ રસ્તા ડ્રેનેજ સહિતની પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. સમસ્યાઓના નિવારણ માટે મહાનગરપાલિકામાં તેને ભેળવવા માંગ કરી છે. મોટાભાગના રોડ રસ્તાઓની હાલત ખૂબ જ દયનીય છે. શાસકોને અવારનવાર જાણ કરવા છતાં તેમના પેટનું પાણી હાલતું નથી. ગ્રામ પંચાયત હસ્તકના ઘણા બધા રસ્તાઓ પર દબાણ કરવાથી કેટલાક રસ્તાઓ આંશિક તો કેટલાક સંપૂર્ણ રીતે બંધ થઈ ગયા છે. આ ઉપરાંત આરએનબી હસ્તકના તમામ મુખ્ય માર્ગો ચાલવા યોગ્ય નથી અને વાહન ચલાવી શકાય તેવી પરિસ્થિતિમાં તો જરા પણ નથી. આ તમામ સમસ્યાઓ ઉપરાંત સ્ટ્રીટ લાઇટના અભાવના કારણે રાત્રિના સમયે સામાન્ય રાહદારીઓને ચાલવામાં ખૂબ મુશ્કેલી પડે છે અને રોજે રોજ અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. સુરતના કામરેજ તાલુકા પંચાયતના વિપક્ષ નેતાએ રખડતા ઢોર અને ગંદકીની સમસ્યાઓ બાબતે આજે ગ્રામ પંચાયતને આડે હાથે લીધી હતી. છેલ્લા 10 વર્ષમાં કામરેજ ગ્રામ પંચાયતને અસંખ્ય રજૂઆતો કરવા છતાં યોગ્ય કામગીરી થઈ નથી. રખડતા ઢોર 24 કલાક અડીંગો જમાવીને બેઠા રહે છે, તો બીજી તરફ કચરાની સાફ સફાઈ માટે નિયમિત વાહનો ન આવતા ગંદકીનું પ્રમાણ પણ વધી રહ્યું છે. આ પ્રાથમિક સુવિધાઓનો અભાવની રજૂઆત સાથે વિપક્ષના નેતાએ કામરેજને સુરત મહાનગરપાલિકામાં ભેળવવા માટેની માંગ કરી છે.
અમે કામરેજ વિસ્તારના તમામ સોસાયટીના અગ્રણીઓ આજે એક રજૂઆત લઈને આવીએ છીએ કે અહીંયા કામરેજ વિસ્તારની અંદર વસ્તી 3 લાખની છે, પણ હજુ પણ ગ્રામ પંચાયત દ્વારા એનો વહીવટ થાય છે. ગ્રામ પંચાયત 3 લાખની વસ્તીને પ્રાથમિક સુવિધાઓ આપવા માટે પણ સક્ષમ નથી. માત્ર 10,000ની વસ્તીને જે સુવિધાઓ મળતી હોય એ સુવિધા અત્યારે મળે છે. અમારા વિસ્તારની અંદર એક પણ રોડ રસ્તા સારા નથી, સ્ટ્રીટ લાઇટની કોઈ સુવિધા નથી, ગટર લાઇનની વ્યવસ્થા બરાબર થઈ નથી, જેથી જાહેર માર્ગો ઉપર ગટર ઉભરાય છે અને તેમજ સોસાયટીઓની અંદર ગટરના પાણી ઘૂસી જાય છે. પીવાનું પાણી બોરથી મેળવવું પડે છે, પીવાના પાણીની કોઈ વ્યવસ્થા નથી. આ ઉપરાંત જે 3 લાખની વસ્તીને સરકારી શાળા, હોસ્પિટલ, બાગ બગીચા આવી બધી જે સુવિધા મળવી જોઈએ એ પણ મળેલી નથી. ઘણા બધા વોર્ડની અંદર આંગણવાડીની પણ વ્યવસ્થા નથી, જેથી જાહેર માર્ગો પર આંગણવાડીના બહેનો દ્વારા ટીકાકરણ કરવામાં આવે છે. એટલે ઘણી બધી અસુવિધાઓ છે અને આ અસુવિધાઓ દૂર થાય અને અમારો વિસ્તાર સુરત મહાનગરપાલિકાની હદને અડીને આવેલો હોવાથી સુરત મહાનગરપાલિકામાં ભેળવવામાં આવે, જેથી આ 3 લાખની વસ્તીને પ્રાથમિક સુવિધાઓ મળે અને યોગ્ય ન્યાય મળે એવી અમારી માંગણી છે.